Kutch_Morbi_Sansad Vinodbhai_Chavda તથા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ અબડાસાનો પ્રવાસ કર્યો.
ચર્ચા થઈ કે આપણે નલિયાથી ભુજને જોડતો જે માર્ગ છે એ માર્ગ હજી એનું મજબૂતીકરણ થાય, એનું વધારે વિસ્તરણ થાય, એની એકદમ સપાટી સારી બને અને જે પ્રકારે એક સરસ મજાનો રસ્તો આપણને મળે અને એના માટે ચોર્યાસી કરોડ રૂપિયા જે મંજૂર થયા એનું આજે આપણે ખાતમુહૂર્ત કર્યું. સણોસરા જ્યારે કાર્યક્રમ હતો ત્યારે મેં એમને કીધું બધાને કે મુખ્ય ચાર પાંચ બાબતો એવી છે કે જે જેની ચર્ચા કરવા જેવી છે. એક તો આપણને તાત્કાલિક વર્ષોની માંગણી હતી કે એક સરકારી કોલેજ પ્રાપ્ત થાય, તો આપણને આર્ટ્સ અને કોમર્સની સરકારી કોલેજ પ્રાપ્ત થઈ મુખ્યમંત્રી દ્વારા રજૂઆત કરી. અહીંયા પર્યટક અને યાત્રાધામ વિકસે, જે પણ આપણા અનેક ઐતિહાસિક સ્થળો અહીંયા આવેલા હતા, તો આપણા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી સતત એમનો સંપર્ક અને જ્યારે મને મળે કે ગાંધીનગર મળે, ઓફિસે મળે કે સંકલનમાં જ્યારે અમે બેઠકમાં હોઈએ ત્યારે કે એ સિવાય પણ જ્યારે પ્રવાસે હોઈએ ત્યારે એક જ ચર્ચા થાય કે આપણે રજૂઆત કરીએ અને અબડાસાની અંદર પિંગલેશ્વર મહાદેવનું મંદિર છે, અહીંયા કણે અબડા દાદાનું ધામ છે, આવા બધા સ્થળોનું વિકાસ થાય અને સરકારે સૈદ્ધાંતિક પચીસ કરોડની પિંગલેશ્વર મહાદેવના મંદિરે ત્યાં યાત્રાધામ ડેવલપમેન્ટ થાય એની સાથે સાથે અબડા દાદાનો જે ધામ છે, સુમરી દાદીનું ધામ છે ત્યાં અને મોટા મતિયાદેવનું ગુડથર ધામ છે ત્યાં, આ બધા જ જે આપણા ખૂબ જ ઐતિહાસિક જે આપણા સ્થળો છે તો એના માટે પણ ક્યાંક પાંચ કરોડ, છ કરોડ, આઠ કરોડ રૂપિયા સરકાર દ્વારા મંજૂર કરવામાં આવે. એટલે કે આપણે એક સર્કિટ જે બનાવવાની છે. આજે અબડાસા તાલુકાનો અમારો પ્રવાસ હતો. સવારે વિકાસના કામોના ખાતમુહૂર્ત કર્યા. જે પ્રકારે ભુજથી નલિયા જે રોડ છે ચોર્યાસી કરોડ રૂપિયાના ખર્ચે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજાની ઉપસ્થિતિ હતી, સૌ આગેવાનોની ઉપસ્થિતિ હતી. આવનાર સમયમાં નલિયાનો જે પ્રકારે અબડાસા તાલુકાનો જે વિકાસ થવાનો છે, ખાસ કરીને યાત્રાધામ અંતર્ગત અહીંયા પિંગલેશ્વર મહાદેવના મંદિરના નિર્માણ માટે યાત્રાધામ માટે પચીસ કરોડ સરકારે ફાળવ્યા છે. અહીંયા મોટા ગુડથર મતિયાદેવ મંદિર હોય, સુમરી દાદી મંદિર હોય કે પછી આપણું અહીંયા અબડાધામ મંદિર હોય, બધી જ જગ્યાએ યાત્રાધામ અંતર્ગત પણ કરોડો રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. વધારાના પાણીના નર્મદાના નીર અબડાસાની ભૂમિ ઉપર આવે જેના પણ ટેન્ડરિંગ થઈ ગયા છે. રોડની વાત કરી તો સાગરમાલા અને નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે, જિલ્લા પંચાયતના અનેક રોડોના જોબ નંબર આપવામાં આવ્યા છે, જેની મેં હમણાં અહીંયા તમારી સામે મેં વાત કરી. અને એ સિવાય આજે મારા અનેક જે મંદિરો, યાત્રાધામો આવેલા છે એના પ્રવાસે અને પૂજ્ય સંતો મંતોના દર્શન જવાનું થયું. હમણાં નલિયા મધ્યે જંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા. હમણાં એના પહેલાં સુમરી દાદાના દર્શન કરીને આવ્યા, આપણા દાદાના દર્શન કરીને આવ્યા. સવારે રાતા તળાવ આશાપુરા માતાજીના દર્શન કર્યા, પિંગલેશ્વર મહાદેવના પણ દર્શન કર્યા, ગીતી દાદાના દર્શન કર્યા. આવા અનેક સ્થળોએ આજે જવાનું થયું હતું, જ્યાં આશીર્વાદ મેળવ્યા.